આજે આપણે વાત કરવાના છે ભગવદ્ ગીતામાં લખેલી એવી બે લાઈન કે જે આપણા જીવન માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ લાઈન છે. So hi friends, I am ID Khushal, welcome to my channel. આપણે આજે જોઈએ તો વ્યક્તિ આજે બહુ મહેનત કરતો હોય છે, પણ મહેનત કરવા છતાં પણ તે વ્યક્તિને સફળતા નથી મળતી, તો તે વ્યક્તિ મનથી હારી જાય છે. તો આજે ભગવદ્ ગીતામાં લખેલું છે, જ્યારે મહેનત કરવા છતાં જો તમારા સપના પૂરા થતા ના હોય તો તે વ્યક્તિએ રસ્તો બદલવો જોઈએ, સિદ્ધાંત નહીં. કેમ કે આજે ઝાડ પાન બદલે છે પણ તેની જગ્યા બદલતો નથી. ગીતામાં સાફ શબ્દમાં લખેલું છે ભાઈ કે આજે તમારો સમય ખરાબ છે પણ તમે નથી, તો તમારે શું કરવું જોઈએ? કે તો તમારે ધીરજ રાખવી જોઈએ અને રાહ જોવી જોઈએ. પણ આજે જો આપણે જોયું કે જે ધીરજ અને રાહ, આજે કોઈ પણ વ્યક્તિ ધીરજ સહન કરી શકતો નથી કે ધીરજતા જોઈ શકતો નથી. તેમનામાં સહન શક્તિ નથી કે આજે આપણે કામ કરીએ છીએ તો આપણે એની રાહ જોઈએ, આજે નહીં તો આવતીકાલે આપણે આ કામ કરશું તો આપણે એમાં સફળ બનશું. આજે કોઈ પણ વ્યક્તિ એવો છે નહીં દુનિયામાં કે જેની પાસે ધીરજતા નથી. આજે જોઈએ તો વ્યક્તિની ધીરજતા ખૂટી ગઈ છે, તે વ્યક્તિ રાહ જોઈ શકતો નથી. જો આપણે આજે દુનિયાના આપણે જે મોસ્ટ જે મોટા મોટા જે વ્યક્તિ છે, આપણે એનો એક્ઝામ્પલ લઈએ તો તે વ્યક્તિએ રસ્તા બદલ્યા છે, સિદ્ધાંત નથી બદલ્યા. જેમ કે મુકેશભાઈ, ગૌતમ અદાણી, રતન ટાટા, આ જે બધા વ્યક્તિ છે તે લોકોએ તેમના અમુક ટાઈમે રસ્તા બદલેલા છે, પણ તે લોકોનો સિદ્ધાંત એક જ હતો. જો તમે સિદ્ધાંત પકડીને હાલશો તો તમે આવતીકાલે જરૂર સફળ બનશો. જો તે વ્યક્તિએ એના જે તે સમયે જો તેમને સિદ્ધાંત પણ બદલી નાખ્યો તો તે આજે એ આ સ્ટેજ ઉપર કે આ લેવલ ઉપર ના હોત. તમે આજે કોઈ પણ વ્યક્તિ લઈ લ્યો, આપણે આજે શું કરીએ છીએ કે આપણે આજે મહેનત તો કરીએ છીએ, પણ આજે આપણામાં ધીરજતા ખૂટી ગઈ છે. આપણાથી સહન નથી થતું કે આપણે જે મહેનત કરી છે છતાં પણ આપણને જો ફળ ના મળતું હોય, એટલે આપણે આપણા મનથી અને આપણા અહીંથી આપણે છે ને હારી જઈએ છીએ અને આપણે મહેનત કરવાનું બંધ કરી દઈએ છીએ. આજે આપણને વિચાર એવો આવે કે આજે આપણે કાંઈ વાંધો નહીં, ચલો આજે આપણે બીજો રસ્તો લઈ લઈએ. પણ આપણે જે તમને ભગવદ્ ગીતામાં કીધું કે તમે રસ્તા બદલો પણ સિદ્ધાંત નહીં, તો તમે સિદ્ધાંતને અહીંયા મગજમાં ટકાવીને રાખશો કે આજે આપણે સિદ્ધાંત પર જ કામ કરવાનું છે, તો તમે આવતીકાલે સફળ થશો. મહેનત તો આજે આપણે કોઈ પણ વ્યક્તિ હશે, જો આપણે એક લેવલ ઉપર જવું હશે તો આજે આપણે મહેનત કરવી પડશે, કરવી પડશે અને કરવી પડશે. અને આપણા જીવનમાં જો તમે મહેનત કરતા હશો તો આપણા જીવનમાં ચઢાવ ઉતાર, ચઢાવ ઉતાર બધું આવશે અને આપણે એ પ્રોબ્લેમને ફેસ કરવો પડશે, આપણે પ્રોબ્લેમમાંથી બહાર નીકળવું પડશે, તો તમે કંઈક કરી શકતો. પણ આજે શું છે કે વ્યક્તિના જીવનમાં પ્રોબ્લેમ ફેસ કરવાની સહન શક્તિ નથી. વ્યક્તિને પ્રોબ્લેમ આવે છે તે પીછેહટ કરી જાય છે. શું કામ ને કે એમના આજુબાજુમાં રહેતા લોકો, આજુબાજુમાં તેમના ગ્રુપના માણસો તેને એમ કહેશે, ભાઈ તું આજે મહેનત કરે છતાં પણ જો તને મહેનત નથી, સફળતા નથી મળતી, તો તું શું કરો ને મહેનત કરે, તું લાઈન છોડી દે, તું કંઈક બીજું કર. હા, પણ આપણે એ જ કહેવા માગીએ છીએ કે તમે આજે ભાઈ રસ્તો બદલો, તમે તમારી મહેનતમાં છે ને રચ્યા પચ્યા રહો. જો તમે તમારી મહેનત કરતા રહેશો ને, તો તમને આવતીકાલે એક દિવસ એવો આવશે કે તમે જે તમારા મગજમાં અને તમારા મગજમાં જે સિદ્ધાંત રાખ્યો છે કે સફળ થવું છે, તો તમને અચૂક અચૂક તે સફળતા મળશે. તો આપણે ખાલી એક એવું જ ભગવદ્ ગીતામાંથી સાર લેવાનો છે કે આજે આપણે મહેનત કરવી, મહેનત કરતા રહેવી અને આપણે ક્યાંક મહેનત કરવામાં જો ભૂલ કરતા હોય છે, જો આપણે જે વ્યક્તિ છીએ, આપણે જે ભૂલ થતી હોય તો આપણે એમાં શું સુધારો લેવો છે? જો આજે આપણે કોઈ પણ મહેનત કરતા હોય, એમાં શું ભૂલ થાય છે, તો તમે તે ભૂલને રિવિઝન કરો. તમે ભૂલમાં તમે શોધો કે તમે જે કઈ ભૂલ કરી છે, તો તમે એ ભૂલને સુધારો તમારા જીવનમાં અને એ ભૂલ સુધારી તમે પાછો તમારા લક્ષ્ય ઉપર ધ્યાન આપો, તમે તમારા સિદ્ધાંત પર ધ્યાન આપો અને તમે પછી મહેનત ફરીથી ચાલુ કરી દો, તો એક દિવસ એવો આવશે કે તમે તમારા સિદ્ધાંત પર તમે સક્સેસફુલ બનશો. Thank you, thank you so much.